નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મકર સંક્રાંતિની કેટલીક તસવીરો સામે આવી છે. આ તસવીરોમાં પીએમ મોદી ગાયો સાથે જોવા મળી રહ્યા છે. તસવીરોમાં દેખાતી ગાયોની સુંદરતા પણ અદ્ભુત છે. પીએમ મોદી તેમના નિવાસસ્થાને મકર સંક્રાંતિના તહેવારની ઉજવણી કરતા જોવા મળ્યા હતા. તસવીરોમાં દેખાતી ગાય બહારની નથી, પરંતુ પીએમઓમાં ઉછેરવામાં આવી છે. પીએમ મોદી એક પછી એક તમામ ગાયોને લીલો ચારો આપતા જોવા મળી રહ્યા છે. આ સમય દરમિયાન દરેક ગાયને પોતાના હાથ વડે સ્નેહ કરતા જોવા મળ્યા હતા. પીએમ મોદી જે ગાયોને ખવડાવી રહ્યા છે તેની સુંદરતા જોવા જેવી છે. આ ગાયો સામાન્ય ગાયો કરતા અલગ છે. તેમની જાતિ અને બંધારણ પણ સામાન્ય ગાયો કરતા અલગ છે. આગળ વાત કરીએ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં ઉત્તરાયણની ઉજવણી કરી હતી. ગુજરાતના પ્રવાસે આવેલા અમિત શાહે ઉત્તરાયણના પર્વ અમિત શાહ સૌપ્રથમ જગન્નાથ મંદિરે દર્શન અને પૂજાપાઠ કર્યા હતા અને તો પ્રભુ દર્શન બાદ અમિત શાહે ગજાનનને ઘાસ ખવડાવીને ધન્યતા અનુભવી હતી. ધર્મભક્તિના કાર્યક્રમો બાદ અમિત શાહે વેજલપુરમાં કાર્યકરો અને મિત્રો સાથે પતંગના પેચ લડાવ્યા હતા. ત્યારબાદ અમિત શાહે ચાંદલોડિયામાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મિત્રો, પરિવારજનો અને કાર્યકર્તાઓ સાથે પતંગની મજા માણી હતી. કચ્છ અંજારના બુઢામોરામાં કિમો સ્ટીલ કંપનીમાં મોટી દુર્ઘટના સર્જાઈ. સ્ટીલ કંપનીની ભઠ્ઠી ઉભરાઈ જતા મોટી દુર્ઘટના બની. ભઠ્ઠી ઉભરાઈ જતા 10 જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા, જેમાં 4ની હાલત અત્યંત નાજુક છે. અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં આ તમામ દર્દીઓને રિફર કરવામાં આવ્યા છે. સ્ટીલ પીગાળતી સમયે આ ઘટના બની હતી. શ્રમિકોના શરીરમાં અત્યંત ગંભીર ઇજાઓ પહોંચી છે. કંપનીની મોટી બેદરકારી સામે આવી. કચ્છ અંજારના બુઢારમોરામાં કિમો સ્ટીલ કંપનીમાં મોટી દુર્ઘટના બની, જેમાં ભઠ્ઠી ઉભરાઈ જતા શ્રમિકો દાઝ્યા હતા. ભઠ્ઠી ઉભરાઈ જતા 10 જેટલા શ્રમિકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી 4ની હાલત અત્યંત નાજુક છે. તેમને અમદાવાદ હોસ્પિટલમાં રિફર પણ કરવામાં આવ્યા છે. દ્રશ્યો જે અત્યંત ગંભીર દ્રશ્યો છે, જેના કારણે આ દ્રશ્યો જોઈ શકાય એવી હાલતમાં નથી. તો 10 જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેમાંથી 4ની હાલત અત્યંત નાજુક છે. અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે.
આગળ વાત કરીએ, મકર સંક્રાંતિના દિવસે દાન પુણ્ય કરવાનો અનેરો મહિમા હોય છે, ત્યારે આજે નડિયાદના સંતરામ મંદિરમાં વિસ્તારમાં આજે સવારથી જ 2 કિલોમીટર લાંબી ભિક્ષુકોની લાઈનો થઈ હતી, ત્યારે મોટી સંખ્યામાં લોકોએ દાન કરી ધન્યતા અનુભવી હતી. ખાસ કરીને દેશ વિદેશમાં વસતા એનઆરઆઈ પણ આજે દાન પુણ્ય કરતા જોવા મળ્યા.
સામાન્ય રીતે ઉત્તરાયણના પર્વે લોકો ધાબા પર પતંગો ચગાવીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરતા હોય છે, પરંતુ નડિયાદમાં આજના દિવસે સવારથી લોકો ધાબા પર જવાને બદલે અન્નદાન કરવા આવી પહોંચે છે. સંતરામ રોડ પર વર્ષોથી નડિયાદ સંતરામ મંદિર બહાર સમગ્ર ગુજરાતના જુદા જુદા સ્થળોથી ભિક્ષુકો સંતરામ રોડ પર આવી પહોંચે છે અને મોટી સંખ્યામાં સ્થાનિકો અને એનઆરઆઈ લોકો સંતરામ મહારાજના દર્શન કરી મંદિરની બહાર દાન કરી ધન્યતા પ્રાપ્ત કરે છે. જેમાં આજે મોટી સંખ્યામાં લોકો દ્વારા વસ્ત્ર, ધાન્ય, બિસ્કિટ વગેરેનું ભિક્ષુકોને દાન કરવામાં આવ્યું હતું.
આજનો પર્વ ઉત્તરાયણ છે. ઉત્તરાયણ એ દાન કરવાનો ઘણો મહોત્સવ છે કે જે ગરીબોને જે તમારી સ્વેચ્છાએ તમે તમારું દાન કરી શકો છો. અને રામ મંદિરના લીધે અમે આજે બધા જ ગરીબોને બિસ્કિટનું વિતરણ કરું છું કે જે 5000થી ઉપર જે બાળકો છે અને ગરીબો છે, બધા સમાજ સંતરામ મંદિરની આજુબાજુ જે બેઠેલા છે તે બધા જ ગરીબોને બિસ્કિટનું હું દાન કરું છું. અને આજનો પર્વ એ એવો પર્વ છે કે જે દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે અને બધાને એટલી મજા આવે છે કે ચલો, અને મને પણ એટલો જ આનંદ થાય છે કે હું આ દાન કરવામાં મને પ્રેરણા ઠાકોરજી કરે છે.
આ વર્ષોની પરંપરા છે મહારાજશ્રીની કે દર ઉત્તરાયણના દિવસે આ અભ્યાગતોને લાડુ અને પૈસા આપવામાં આવે છે અને કોઈ બી બાકી ના રહે એ રીતે મહારાજશ્રીનો આદેશ છે કે કોઈ પણ બાકી ના રહેવું જોઈએ પ્રસાદ લીધામાં, એવો મહારાજશ્રીનો ચુસ્ત આદેશ છે.
આ શિકાગોથી આવ્યા છે અને મકર સંક્રાંતિનો ઉત્સવ છે, તો છોકરાઓને પહેલાં અહીંયા લાવવા હતા સંતરામ મંદિર આગળ અને બધું ખાવાનું આપવું હતું અને પછી કાઇટ ફ્લાઇંગ માટે લઈ જઈશું એ લોકોને.
ડૉક્ટરશ્રી, શું કહેશો, આજના દિવસ ખાસ જે દાન પુણ્યનો આજે મહિમા છે, કેવું લાગે છે? તમે આજે ખાસ કરીને વિદેશથી આવ્યા છો, દર વર્ષે આવો છો?
હા, એટલે દરેક વર્ષે આવીએ અને એ ઘણું સારું છે આ દાન પુણ્યનું, અને આવું ચાલુ રાખવું જોઈએ અને પોતાના છોકરાઓને બી લાવવા જોઈએ જોડે, એટલે છોકરાઓ બી શીખે. સંતરામ મંદિર તો ઘણા વર્ષોથી આવું છું અને સંતરામ મંદિરમાં જે ખાવાનું આપે છે લોકોને, રાઈટ, એવરી વીક, અને કેટલા લોકોને બધાને ફીડ કરે છે, હંગરી લોકોને, which is very good. અને બધા લોકોનું એ લોકો એ જે ખાવાનું ને આપે છે એનાથી lot of people get benefits.
મકર સંક્રાંતિએ દાન, સ્નાન અને તીર્થ દર્શનનું અનેરું મહત્વ હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં વિવિધ ઉપાયો કરવા માટે સંક્રાંતિ એક મુખ્ય તહેવાર મનાવવામાં આવે છે. ઉત્તરાયણના દિવસે લોકોમાં દાન પુણ્ય કરવાનો મહિમા રહેતો હોય છે. આજના દિવસે વિવિધ રીતે દાન કરી લોકો ધન્યતા મેળવતા હોય છે. ત્યારે નડિયાદમાં દાન કરવાનો અને દાન સ્વીકારવાનો અનેરો મહિમા નજરે પડે છે. અહીં સંતરામ મંદિર ખાતે વહેલી સવારથી જ 1000 જેટલા ભિક્ષુકો દાન સ્વીકારવા માટે આવી પહોંચતા હોય છે. જે લોકોને દાન આપવા માટે સ્થાનિક ઉપરાંત એનઆરઆઈ લોકો પણ આજના દિવસે ખાસ અહીં આવતા હોય છે. જેવી જેની પરિસ્થિતિ તે પ્રમાણે અહીં લોકો દાન કરતા હોય છે. બિસ્કિટ, કેળા, રોટલી, ઘઉં, ચોખા વગેરે જેવી વિવિધ ચીજ વસ્તુઓનું દાન કરી સૌ કોઈ પુણ્યનું ભાથું બાંધતા હોય છે.
આમ તો ઉત્તરાયણ એ પતંગ ચગાવવાનો તહેવાર છે, પરંતુ ગુજરાતી ઉત્તરાયણ પર પતંગ ચગાવવા સાથે સાથે ઊંધિયાની પણ મજા માણતા હોય છે. પરંતુ આ વખતે શાકભાજી અને તેલના ભાવમાં તેજી જોવા મળતા ઊંધિયાની કિંમતમાં 20%નો વધારો જોવા મળ્યો. છતાં પણ સ્વાદ પ્રેમીઓએ મન મૂકીને ઊંધિયા, જલેબી સહિત અલગ અલગ નાસ્તાની જાયફત માણી હતી.
ઉત્તરાયણના તહેવારમાં જે રીતે પતંગ ચગાવવામાં આવે છે, તેવી જ રીતે વર્ષોથી ગુજરાતમાં નાસ્તાની પણ એક પ્રથા ચાલતી આવે છે અને તેમાં ઉત્તરાયણ ઉપર તો ખાસ કરીને ઊંધિયું અને જલેબી ખાવાની પરંપરા છે. છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ ઉપર સ્વાદ પ્રેમી ગુજરાતીઓ ઊંધિયું અને જલેબીની સાથે સાથે જ ચોળાફળી, લાડુ, સમોસા, ફાફડા અને મિષ્ટાનની મજા માણે છે. ત્યારે આ વર્ષે પણ ઉત્તરાયણના તહેવારને લઈને વહેલી સવારથી જ બજારોમાં ઊંધિયાના સ્ટોલ લાગ્યા હતા. આ વર્ષે લીલા શાકભાજી અને તેલના ભાવો ઊંચા રહેતા ઊંધિયાની કિંમતમાં પણ 20% જેટલો વધારો જોવા મળ્યો, પરંતુ ગુજરાતની સ્વાદપ્રેમી જનતા માટે ઉત્તરાયણ ઉપર આ ભાવ વધારાની કોઈ જ અસર ના થઈ અને આજે વહેલી સવારથી જ ઊંધિયા અને જલેબી સાથે સાથે જ અલગ અલગ નાસ્તાની ખરીદી કરવા માટે લોકો બજારમાં ઉમટી પડ્યા હતા.
ડીસાની શોખીન જે તહેવાર મનાવે છે, ડીસાની શોખીન પ્રજા, એની અંદર ઊંધિયું અને જલેબી માટે મારી દુકાન ઉપર લોકો ખૂબ ધ્યાન રાખી અને યાદ કરીને પોતે દુકાને આવતા હોય છે. આ વખતે શાકભાજી અને તેલના ભાવમાં પણ વધારો હોવા છતાં પણ લોકોની ખરીદ શક્તિ એકદમ ઉત્સાહિતથી પોતે વાપરી રહ્યા છે. આ ઊંધિયા દુકાન મારે ચાલુ કરીને 1980થી મેં ચાલુ કરી છે અને મને 43 વર્ષ થઈ ગયા છે, પણ આજ સુધી પણ લોકોનો મને સાથ સહકાર બહુ સારો મળી રહ્યો છે.
આજે ઊંધિયા અને જલેબીની ખરીદી કરવા આવેલા લોકો પણ ઉત્તરાયણના તહેવારને લઈને ખૂબ જ ઉત્સાહિત જોવા મળ્યા અને ઊંધિયાની કિંમતમાં થયેલા ભાવ વધારાની તેમના ઉપર કોઈ જ અસર ના જોવા મળી અને આજે મન મૂકીને ખરીદી કરતા તેઓ નજરે ચડ્યા.
આજે ઉત્તરાયણ છે ને ઉત્તરાયણમાં ફાફડા જલેબીની પ્રથા ચાલી આવી છે વર્ષોથી અને ફાફડા જલેબીની ઇજ્જત છે, એટલે અમે અહીં ફાફડા જલેબી ખરીદી કરવા આવ્યા છીએ.
मैं यहाँ फाफड़े, जलेबी, ऊंधिया लेने आई हूँ। आज 20% વધારા है हर एक चीज़ में, लेकिन फिर भी यहाँ परंपरा है गुजरात में ये सब खाने की, तो हम ये खरीदने आए हैं और अब हम पतंग चखाएंगे और इसका मज़ा लेंगे।
ગુજરાતમાં ઉત્તરાયણનો તહેવાર ઉત્સાહનો તહેવાર છે અને આ તહેવાર ઉપર ગુજરાતીઓ પતંગ ચગાવવાની સાથે સાથે જ પોતાની અગાસી ઉપર નાસ્તાની જયાફત ઉડાવતા હોય છે. ત્યારે આજે ઉત્તરાયણના તહેવારને લઈને અગાસીઓ તો ભરચક દેખાતી હતી, પરંતુ જાહેર માર્ગો સુમસાન બન્યા હતા.
ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કરોલી ગામની ઘટના સામે આવી છે, જ્યાં કરોલી ગામે પતંગની દોરી બાબતે બે કોમ વચ્ચે અથડામણ થઈ હતી. મળતી માહિતી અનુસાર બે કોમ વચ્ચે પથ્થરમારાની ઘટના બની હતી. પથ્થરમારાની ઘટનામાં એક કારની ગાડીનો કાચ તોડી નાખ્યો હતો, જ્યારે પથ્થરમારાની ઘટનામાં એક વ્યક્તિને ઈજા પણ પહોંચી હતી. હાલ કરોલી ગામે પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને પોલીસે આરોપીની ધરપકડનો દોર પણ શરૂ કર્યો છે. જ્યારે જિલ્લા પોલીસ વડા પણ કરોલી ગામે દોડી આવ્યા હતા અને ઘટનાની વધુ તપાસ હાથ ધરી હતી.
દહેગામ તાલુકાના કરોલી ગામે પથ્થરમારાની ઘટના છે તે બનવા પામી હતી. કરોલી ગામ ખાતે ઉત્તરાયણના તહેવાર નિમિત્તે જ આ બે કોમો છે કે સામસામે આ પથ્થરમારાની ઘટના છે તે બનવા પામી હતી. ઉત્તરાયણના તહેવારને લઈને જે આ પતંગ રસિકો છે તે પોતે મશગુલ બન્યા હતા, ત્યારે ક્યાંક એકબીજા ઉપર છે તે હાવી થઈ પડ્યા હતા અને આ તોડફોડની ઘટના છે તે બનવા પામી હતી. તાત્કાલિક સ્થળ ઉપર પોલીસ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે આ સમગ્ર ઘટનાની અંદર 1થી 2 લોકો છે તે ઘાયલ થયા હતા, તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બીજી તરફ ગાંધીનગર પોલીસ વડા છે તે પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને તપાસનો દોર છે તે શરૂ કર્યો હતો. કોઈપણ જાતની પરિસ્થિતિ વણસે નહીં તેને લઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતનો પોલીસનો કાફલો છે તે સ્થળ ઉપર ખડકી દેવામાં આવ્યો હતો. કરોલી ગામ ખાતે આ ઉત્તરાયણના તહેવાર નિમિત્તે જ થયેલા જે પથ્થરમારાની ઘટના છે તેને લઈને હાલ તો આ પરિસ્થિતિ જે રાત્રિ દરમિયાન અચંપાભરી સ્થિતિ છે તે પણ જોવા મળી હતી. ત્યારે પોલીસનો મોટો કાફલો છે તે સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો છે તે પણ કરવામાં આવ્યા હતા. હાલ આ પરિસ્થિતિ છે તે કરોલી ગામ ખાતે જોવા મળી હતી અને પોલીસનો કાફલો આવ્યા બાદ આ પરિસ્થિતિ છે ક્યાંક થાળે પડી હતી. ત્યારે પોલીસે આગામી જે આ આરોપીઓ છે જે તોડફોડ કરનાર વિરુદ્ધ છે તેઓની વિરુદ્ધ કાર્યવાહી કરી અને સખતમાં સખત તેઓને સજા અપાવવાની જે છે તે બાહેધરી અહીંના ગામજનોને આપતા મામલો છે કે ત્યાં થાળે પડ્યો હતો. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, ગાંધીનગર.
આજથી રાજ્યના અનેક ધાર્મિક સ્થળો પર સફાઈ અભિયાન કાર્યક્રમની શરૂઆત થઈ છે. કાર્યક્રમ અંતર્ગત 400થી વધુ ધાર્મિક સ્થળોની સફાઈ હાથ ધરવામાં આવશે. ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુદૃઢ બનાવવાનું જન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગર નજીકના ધોળેશ્વર મહાદેવ મંદિરના સ્વચ્છતા સફાઈ અભિયાનમાં ભાગ લીધો હતો. રાહુલ ગાંધીએ મણિપુરના થોબલથી ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી છે. રાહુલ ગાંધીએ એક સભાને પણ સંબોધતા જણાવ્યું હતું કે મણિપુરમાં ભાઈઓ બહેનો માતા પિતાની નજર સામે મૃત્યુ પામ્યા અને આજ સુધી ભારતના વડાપ્રધાન તમારા આંસુ લૂછવા કે તમને મળવા મણિપુર આવ્યા નથી. આ શરમજનક વાત છે. રાહુલે વધુમાં જણાવ્યું હતું કે અમે તમારી વાત સાંભળવા આવ્યા છે, મનની વાત સાંભળવા નહીં. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સભાને સંબોધતા જણાવ્યું હતું કે મોદીજી દરિયાકાંઠે ફરવા જાય છે, રામ નામ જપે છે, પરંતુ મણિપુર આવતા નથી. રાહુલની યાત્રા પહેલા બપોરે 12 વાગ્યે શરૂ થવાની હતી, પણ દિલ્હીમાં ધુમ્મસના કારણે રાહુલનું પ્લેન મોડું ઉડ્યું હતું. રાહુલની સાથે અશોક ગેહલોત, સચિન પાયલટ, દિગ્વિજયસિંહ, સલમાન ખુરશીદ, આનંદ શર્મા અને રાજેશ શુક્લા જેવા ઘણા વરિષ્ઠ નેતાઓ મણિપુર પહોંચ્યા હતા. રાહુલની ભારત જોડો ન્યાય યાત્રા 15 રાજ્યોના 110 જિલ્લાઓને આવરી લેશે, જેમાં રાહુલ 6700 કિલોમીટરનું અંતર કાપશે. યાત્રા 20 માર્ચે મુંબઈમાં પૂરી થશે. ઉત્તરાયણને લઈને સુરતી લાલાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. સવારથી સુરતીઓ પરિવાર સાથે દેવદર્શન પહોંચ્યા હતા, જ્યાં ગાયોને ઘાસચારો ખવડાવી દાન પુણ્ય કર્યું હતું. જે બાદ નાના મોટા સૌ કોઈ પરિવાર સાથે ધાબા પર પતંગ ચગાવતા જોવા મળ્યા હતા. કાઈપો છે કાઈપો છેની ચીસો સાથે ગરબા અને નવા જૂના ફિલ્મી ગીતોના તાલે ઝૂમી ઉઠ્યા હતા. દુકાનોમાં સવારથી ઊંધિયું જલેબી ખરીદવા લાંબી કતારો પણ જોવા મળી હતી. સુરતી ઊંધિયું જગત વિખ્યાત છે, જેને માણવા લોકો મુંબઈ, વડોદરા, ભરૂચ, રાજકોટથી આવતા હોય છે. આમ 2 દિવસની રજા પરિવાર અને ઊંધિયા જલેબી સાથે સુરતી લાલાઓ મોજથી માણશે.
ઊંધિયું દર વર્ષે અમે અહીંયાથી જ લઈએ છીએ અને ઉત્તરાયણની એન્જોય અમે આ ટેરેસ પર બધા સાથે બેસીને ઊંધિયું પૂરીને મઠો ખાઈએ છીએ. વર્ષોથી અમારે અહીંયા નીતિનભાઈના ત્યાંનું જ ઊંધિયું અમારા ત્યાં ખાઈએ છીએ. અમારા બધા મહેમાન આવે છે, 5 કિલો ઊંધિયું લઈ જઈએ છીએ અમે. ને ઊંધિયાનો જ ઉત્સાહ મેઇન. અમે બરોડાથી પણ ગેસ્ટ આવે, બોમ્બેથી ગેસ્ટ આવે, એ લોકો પણ ઊંધિયા માટે જ ફોર્સ કરે.
અમે વર્ષોથી જયશંકર ધનજીનું ઊંધિયું ખાતા આવ્યા છે અને આજ દિન સુધી ખાઈએ છીએ અને ક્વોલિટી અને બધી વસ્તુ એકદમ પરફેક્ટ મળે છે. આમ તો સુરતી લાલાઓને એવું છે કે ઊંધિયું છે ને એ બધી વસ્તુઓ ખાતા આવ્યા છે અને ઊંધિયું ફેમસ છે સુરતીઓને સુરતનું, એ માટે બસ હવે આ પતંગ ચગાવી અને પછી બપોરે જમવામાં ઊંધિયું પૂરી ને આ રીતે લઈએ છે ભોજનમાં.
બિલકુલ, ઊંધિયાનો માહોલ આ વખતે પણ દર વખતની જેમ જોરદાર જ માહોલ છે. અમને પોતાને એવી થોડી દહેશત હતી કે જે રીતે શાકભાજીના ભાવને બધું વધ્યું છે એટલે કદાચ થોડીક તકલીફ થાય, પણ આજે સવારથી જ માહોલ એકદમ જોરમાં છે અને લોકો ઉત્સાહમાં છે. આ ઊંધિયું આ વખતે શાકભાજીના ભાવ વધારાને કારણે અમે 360ની જગ્યાએથી 400 રૂપિયા ભાવ કર્યો છે. બીજે બધે કદાચ વધારે ભાવ હોઈ શકે, પરંતુ ઓછે નફે બહોળો વેપાર એ અમારી જૂની પદ્ધતિ છે અને ગ્રાહકોને સાચવવા, સુરતીઓ ઊંધિયા વગરના નહીં રહેવા જોઈએ, એ અમારી ખાસ અમારા બાપદાદાની એ છે. એટલે સવારથી જ ઊંધિયું, લીલી તુવેરના ઘૂઘરા, તિરંગી ઈદડા, જલેબી, એના માટે આપ જોઈ શકો છો અહીંયા, અને બટાકાનું શાક ને પૂરી એ પણ અમારે ત્યાં ખૂબ જ ઉપાડ હોય છે આજના દિવસે.
પરંપરા વિશે જણાવો.
બિલકુલ, આજના દિવસે લોકો પોતાના પરિવાર સાથે અગાસી પર જઈને ઉત્સવ ઉજવતા હોય છે, એટલે પરિવારના મહિલાઓ પણ ઉપર હોય તો રસોઈ માટે લગભગ આજે દરેકના ઘરમાં રસોડા બંધ હોય. અને હવે નવો ટ્રેન્ડ જે શરૂ થયો છે કે પંજાબી સબ્જી કે ચાઇનીઝ, એની સામે ઊંધિયાએ પોતાની કાયમી તાકાત બતાવી રાખી છે.
સુરતમાં ઉત્તરાયણનો માહોલ જામ્યો છે. વહેલી સવારથી સારો પવન રહેતા પતંગ રસિકોમાં આનંદ જોવા મળી રહ્યો છે. સુરતી લાલાઓ ડીજેના તાલે ઝૂમી ઉત્તરાયણની ઉજવણી કરી. ડીજે સાથે પતંગ ઉડાવવાની લોકોએ મજા માણી. સાથે તલ ચીકી, શેરડી, ઊંધિયું અને જલેબીની જાયફત પણ માણી. તેમજ હાલ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના માહોલને લઈને પણ પતંગના રસિયાઓ અગાસી પર ડીજેમાં રામ નામની ધૂનો અને ભજન વગાડીને રામલલ્લાના જયઘોષ નારા સાથે મોજ માણી રહ્યા છે.
ઉત્તરાયણના તહેવારની જ્યારે સુરતી લાલાઓ રાહ જોઈને બેઠા હતા ત્યારે આ પર્વ આવી ચૂક્યો છે. ત્યારે ઉત્તરાયણના તહેવારને લઈને વહેલી સવારથી સુરતી લાલાઓ પોતાના પરિવાર સાથે અગાસી ઉપર પતંગ ઉડાવી રહ્યા છે, કાપો છેના નારા લગાવી રહ્યા છે, એકબીજા સાથે પેચ લગાવી રહ્યા છે. કહી શકાય કે જે રીતે ઉત્તરાયણનો તહેવાર જ્યારે સુરતી લાલાઓ કોઈ પણ પ્રકારની કસાશ રાખ્યા વગર ઉત્તરાયણના તહેવારની ધામધૂમપૂર્વકથી ઉજવણી કરતા હોય છે, ત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, સુરતના દ્રશ્યો છે. શું માનવું છે, કઈ રીતે ઉજવણી કરી રહ્યા છો?
यहाँ पर पतंग इतनी चग रही है, यहाँ पर पतंग इतनी चग रही है कि हम सोच रहे कहाँ कब पतंग चगाए यहाँ पर। और हम राम जी को याद कर रहे हैं क्योंकि वो हमारे बाप हैं, बाप जैसे समान है हमारे वो।
क्या कहेंगे, कैसे एंजॉय कर रहे हैं?
हम एंजॉय इतना मस्त कर रहे हैं, आप देख सकते हो इतने सारे लोग यहाँ पर मिलजुल के हम सब पतंग महोत्सव मना रहे हैं। आप भी और मेरा भी आपसे ये कहना है कि आप भी मनाएं हर घर तिरंगा। Thank you, धन्यवाद।
आप क्या कहेंगे, कैसे एंजॉय कर रहे हैं सुबह से?
जलसा जलसा हो गया है। और यहाँ पर
आप क्या कहेंगे, कैसे एंजॉय कर रहे हैं परिवार के साथ, कैसा मजा आ रहा है?
बहुत अच्छा लग रहा है, पूरी फैमिली को हर जगह साथ में मनाना चाहिए
और यहाँ पर
और सेलिब्रेट करें, हर जगह राम जी को याद करें। Thank you.
अन्य लोग को क्या संदेशा देना चाहते हैं उत्तरायण के दिन?
एंजॉय करें फैमिली के साथ अच्छे से और घूमने जाए, लेकिन घर पे ज़्यादा टाइम स्पेंड करें।
જી બિલકુલથી વાત કરવામાં આવે તો પરિવાર સાથે સુરતી લાલાઓ વહેલી સવારથી જ પોતાની અગાસી ઉપર ચડી ગયા છે અને પતંગ ચગાવી રહ્યા છે, એકબીજા ઉપર પેચ લગાવી રહ્યા છે. શું કહેવું છે હિરેનભાઈ, જે રીતે ઉત્તરાયણનો માહોલ જામ્યો છે, કેવી તૈયારી હતી અને કઈ રીતે એન્જોય કરી રહ્યા?
વહેલી સવારના જ અમે બધા તૈયાર થઈ ગયા છે ને આ ફેમિલી બાજુમાં જ રહી છે, અમારી ફેમિલી જેવું જ છે, યાદવ પરિવાર છે. સવારથી અમે લોકો સાથે જ એન્જોય કરી રહ્યા છે ને આ અયોધ્યાનું કામકાજ ચાલે છે, પ્રાણ પ્રતિષ્ઠા, એ જ પ્રમાણે ગીતો વગાડીને જય શ્રી રામના નારા વગાડીને અમે એન્જોય કરીએ જ છે.
પતંગની વાત કરવામાં આવે તો કેવા રંગે બરંગી પતંગ ઉડાવવામાં આવી રહ્યા છે?
એકદમ જોરદાર, તમે જોઈ જ શકો છો, નિહાળી શકો છો એટલીસ્ટ તમે કે કેટલા પતંગો ચગે છે, કેટલા કાઈપોના અવાજ, નારા, પોતપોતે એમની રીતે બધા એન્જોય કરે છે અહીંયા.
ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરતી લાલાઓ ખાવામાં શોખીન હોય છે, બપોર બાદ પરિવાર સાથે ઊંધિયું આરગતા હોય છે. કઈ રીતે તૈયારી છે, કઈ રીતે ઊંધિયું લેવા માટે ગયા હતા અને શું છે?
અરે સાહેબ, બુંદિયામાં તો તમે જાણી શકો અહીંયા ફૂલ ભીડ હતી અને અમે બધા ઊભા રહીને જ ઊંધિયું લઈને આવ્યા છે બપોરે સહપરિવાર સાથે ખાવા માટે.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો વહેલી સવારથી સુરતી લાલાઓ પોતાના પરિવાર અને બાળકો સાથે પતંગ ઉડાવી રહ્યા છે અને ઉત્તરાયણના પાવન પર્વની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરી રહ્યા છે. કેમેરામેન રાહુલ આયરે સાથે મયુર મિસ્ત્રી, સુરત.
હજી ઉત્તરાયણનો પર્વ હોય વડોદરાવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારે લોકો મંદિરમાં જઈ દેવદર્શન કરી દાન પુણ્ય કર્યા, જે બાદ પરિવાર સાથે ધાબા પર પતંગ ઉડાડતા જોવા મળ્યા. તલ સિંગની ચીકી, શેરડી, મમરા, લાડુ સાથે લોકોએ ઉત્તરાયણ પર્વની મજા માણી. આકાશ જાણે રંગબેરંગી પતંગોથી છવાયું હતું. નાના મોટા સૌ કોઈએ પતંગ ઉડાડી લપેટ કાયપો છે નાની બૂમો પાડી પર્વની મજા માણી હતી. 2 દિવસની રજા હોય પતંગ બાળકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
વડોદરા શહેરમાં ઉત્તરાયણ પર્વની જે પતંગ ઉત્સવની જે ઉજવણી કરવાની તે વાત કરી છે, વડોદરાના સાંસદ રંજનબેનના નિવાસસ્થાને પણ વડોદરા શહેર ભાજપ પ્રમુખ પણ વિજય શાહ પણ જે પતંગનો મહોત્સવ મનાવવા આવ્યા છે. વાત કરીએ વિજયભાઈ, આજે ઉત્તરાયણ પર્વની તમે ઉજવણી કરવા શું કહેવું?
વડોદરા મહાનગરમાં ઉત્તરાયણના પર્વની વિશેષ રીતે ઉજવણી થતી હોય છે. આજે આપ જુઓ છો કે સંગઠનના કાર્યકર્તા તરીકે અમે માન્ય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટના ઘરે આવ્યા છે, ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે. સરસ મજાનો પવન છે. પવનને કારણે દરેકે દરેક વ્યક્તિ આજે ઉત્તરાયણમાં ટેરેસ ઉપર જઈ અને પતંગોની મજા લઈ રહ્યા હોય એવું વડોદરા શહેરમાં દ્રશ્ય જોવા મળી રહ્યું છે.
આપના તરફથી, આપના થકી કઈ અપીલ કે જે નિર્દોષ લોકો પતંગના દોરાન જે
બે મહત્વની વસ્તુ વડોદરા શહેરના નગરજનોને આપના માધ્યમથી કહેવા માંગીશું. એક તો રામલલ્લાના પ્રતિષ્ઠાનો કાર્યક્રમ 22મી જાન્યુઆરી જે કરવામાં આવ્યો છે ત્યારે આપણે સૌ એની પોતપોતાની રીતે ઉજવણી કરીએ એવો પ્રયત્ન આપણા સૌના માધ્યમથી થાય. બીજું, આ જે તહેવાર છે, તહેવાર આપણા માટે તહેવાર છે, પણ પક્ષીઓ માટે પણ આ એક એવો દિવસ છે કે જે દિવસે પક્ષીઓને ઓછામાં ઓછું નુકસાન થાય એવો પ્રયત્ન આપણે સૌએ કરવો જોઈએ. અને સમયગાળો એટલે સાંજના અડધો કલાક અને સવારનો અડધો કલાક, આટલો સમયગાળો જો આપણે પક્ષીઓને માટે આરક્ષિત રાખીએ તો હું માનું છું કે પક્ષીઓને પણ પોતાની જિંદગી જીવવાની તક મળે. માટે લોકોને એવી પણ મારી અપીલ છે કે સાંજના અડધો કલાક અને સવારના અડધો કલાક આટલા સમયગાળામાં પક્ષીઓ માટે પતંગો ન ચગાવવી જોઈએ.
બીજા પણ અન્ય આપણી સાથે સાંસદ રંજનબેન પણ જોડાયા છે. બેન, આજે ઉત્તરાયણ પર્વની પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, શું?
બિલકુલ, ઉત્તરાયણ પર્વ પરિવાર સાથે અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર, અમે સૌ ભેગા થઈને ઉત્સવ મનાવતા હોઈએ છીએ. ખૂબ સરસ સવારથી પવન છે અને દરેક વડોદરાવાસી પોતાના છત પર પતંગ ચગાવવા માટે ઉત્સુકતાથી ખૂબ ધામધૂમથી એ લોકો પતંગ ચગાવી રહ્યા છે. આકાશ પણ રંગબેરંગી છે. તો આપના માધ્યમથી વડોદરાવાસીને હું ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
બેન, જે રીતે નિર્દોષ લોકો પણ પતંગના દોરાથી ભોગ બનતા હોય તેના માટે મેં આપ કોઈ અપીલ?
બિલકુલ, જે ટુ વ્હીલર પર લોકો ફરે છે અને ક્યાંક પતંગ કપાયો હોય અને એ દોરો ગળા પર કે મોઢા પર કે એવું કોકને ઘા થતો હોય છે, કપાઈ જતા હોય છે, તો ચોક્કસ જે લોકો ટુ વ્હીલર પર ફરે છે એમણે પોતે સેફટી રાખવી જોઈએ. સાથે આપણા આકાશ પક્ષીઓનું છે, એટલે સવારમાં સાંજે આપણે એવી રીતે ઉત્સવ ઉજવીએ કે પક્ષીઓને પણ આપણે નુકસાન ન થાય, એમનું મેદાન, એમનું આકાશ આપણે છીનવી ના લઈએ આપણા ઉત્સવમાં, એની પણ આપણે સૌએ ચિંતા કરવી જોઈએ.
રંજનબેને પણ ચિંતા વ્યક્ત કરી છે. આપણે જોઈ શકીએ છીએ વડોદરા શહેરના સમા વિસ્તારમાં જે સાહેબ પણ પતંગનો પેજ લડાઈ રહ્યા છે, તે આકાશમાં પતંગ ઉડાવી છે, પતંગનો પણ કેજ કાપે છે. આજે સાંસદ રંજનબેનના નિવાસસ્થાને પણ લોકો, ભાજપના પણ કેટલાક કાર્યકર્તા, કાઉન્સિલરો પણ જોડાય છે, પતંગ મહોત્સવની ઉજવણી બનાવી રહ્યા છે. તમે આપ જોઈ શકો છો શહેરના આ સમા વિસ્તાર છે, જે નિવાસસ્થાનથી નજીક નજીક સોસાયટી, ત્યાં પણ કેટલાક લોકો પતંગ રસિકો પતંગ ઉડાવવા માટે પણ પોતાની મકાનની અગાસી પર ઉડી રહ્યા છે અને આકાશમાં પણ પતંગો ઉડી રહ્યા છે. સારો પવન હોવાના કારણે લોકો પતંગ રસિકોમાં પણ મજા આવી રહી છે અને પતંગ ઉત્સવને પણ એક જે મજા લઈ રહ્યા હોય તો જોવા રહ્યું છે. કેમેરામેન અલ્પેશ પારડ સાથે ચંદ્રકાંત મોરે, gujarat news, Vadodara.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.